જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, મારી પાસે હતી એક નદીની માછલી અને બીજી એક કોઈ માછલી અને બે પ્લેકો માછલી હતી. તો મિત્રો, આ ચાર માછલી હતી, એ માછલીને છે તો એક ડ્રમમાં તેને રાખવાની છે. અને તો મિત્રો, તમે મારી ચેનલમાં ન હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. હવે મિત્રો, આ છે મારું 3 ફૂટનું માછલી ઘર છે અને માછલી ઘરની અંદર મેં બે પ્લેકો માછલી મેં અંદર રાખી હતી. અને મિત્રો, બે પ્લેકો માછલી હતી તો મેં બે માછલીની એક માછલી મેં કાઢી નાખી છે. તો મિત્રો, એટલા માટે મેં કાઢી છે કે તો મિત્રો કે આ માછલી ઘરની અંદર તો ઘણો બધો કચરો પણ થઈ જતો હતો. તો મિત્રો, એક માછલીને મેં કાઢી નાખી છે અને એક માછલી પણ અહીંયા ફિલ્ટરની પાછળ ત્યાં માછલી છે. તો મિત્રો, કે આ માછલી છે તો બધું ફિલ્ટર છે અને એક આ મટકું છે, તો આ મટકાને તો બધું માછલી ઘરને તેને પણ સાફ રાખે છે. તે 2 ફૂટનું માછલી ઘર છે અને માછલી ઘરને આને અંદર તો મેં એક પ્લેકો માછલી મેં રાખી હતી. તો મિત્રો, આને અંદર તો મેં એક પ્લેકો માછલી મેં રાખી હતી. તો એટલા માટે તો આમાં આફ્રિકન સિકલેટ માછલી છે, માછલી હતી એટલે કે પ્લેકો માછલીના બધા પીછા હતા, તો બધા પીછાને મેં એટલે કે તોડી નાખતી હતી, એટલા માટે મેં પ્લેકો માછલીને મેં બહાર કાઢી નાખી છે. હવે તો મિત્રો, એટલે કે પ્લાસ્ટિકનું તમને ડ્રમ બતાવશું. હવે મિત્રો, આ છે પ્લાસ્ટિકનું ડ્રમ છે અને ડ્રમની અંદર તો બે પ્લેકો માછલી છે અને આ ફૂટેલું મટકું છે, તો મટકાની નીચે તો બે પ્લેકો માછલી છે. હવે તો આ ડ્રમને છે તો તેને પણ સાફ કરી નાખું છું. મિત્રો, આ છે 5 ફૂટનો ટાંકો છે અને ટાંકાની અંદર તો બટરફ્લાય કોઈ માછલી અને બીજી છે એક નદીની માછલી છે. તો હવે મિત્રો, આ બે માછલીને છે તેને પણ પકડી લેશું. હવે મિત્રો, આ બેરલમાં હવે તો પાણી ભરવાનું છે અને સામે દેખાય છે ટાંકો અને ટાંકામાંથી પાણી ભરીને ભરીને હવે બેરલ ભરી નાખું છું. હવે મિત્રો, પાણી ભરાઈ ગયું છે. હવે તો આ ડોલ દેખાય છે, તો ડોલની અંદર તો બધી માછલી છે. હું તમને બધી માછલી હવે બતાવું છું.
તો મિત્રો, આ ડોલની અંદર તો 7 માછલીઓ છે અંદર. હવે તો મિત્રો, આ 7 માછલીઓ છે તેને હાથમાં હું પકડીને પકડીને બતાવવાનું છે. અને મિત્રો, પહેલાં તો આ નદીની માછલી છે તેને પહેલાં પણ એટલે કે જાળીથી પણ પકડી લઉં છું, કેમ કે તો આ નદીની માછલી છે તો ઘણી બધી ફાસ્ટ ભાગે છે ને એટલે કે ડોલ હાથમાંથી પકડવું એટલે તો ડોલમાંથી બહાર નીકળી જાય, એટલા માટે તો આને મેં જાળીથી મેં પકડવી પડી. એટલે કે બીજી બટરફ્લાય કોઈ માછલી અને પ્લેકો માછલી છે, તો આ બધી માછલી છે તેને હાથમાં પણ પકડી લઈશું. અને પહેલાં તો મિત્રો કે નદીની માછલી છે તેને એટલે કે આ કેલી માછલી છે એટલે મસ્ત અને કેલી માછલી દેખાય છે. હવે આ 3 કેલી માછલી છે તેને હવે બેરલમાં તેને જવા દઉં છું અંદર. હવે બટરફ્લાય કોઈ માછલીને હવે હાથમાં પકડું છું અને બટરફ્લાય કોઈ માછલી તો ઘણી બધી પણ મોટી થઈ ગઈ છે. હવે તો મિત્રો, બટરફ્લાય કોઈ માછલી હતી એટલે 1 વર્ષ ઉપર પણ થઈ ગયું છે અને બટરફ્લાય કોઈ માછલી એટલે મસ્ત અને હવે પણ દેખાય છે. હવે તો ભાઈ મિત્રો પ્લેકો માછલી છે, હવે ભાઈ પ્લેકો માછલીને પકડીને તેને જવા દઉં છું. તો મિત્રો, પ્લેકો માછલી છે એટલે કે બેરલની અંદર બધો શેવાળને એવું બધું થઈ જાય અને શેવાળે હોય, કચરો હોય તો એવું બધું તે ખાઈ જાય. હવે ભાઈ પ્લેકો માછલી છે તેને પણ જવા દીધી છે અંદર. હવે તો મસ્ત અને તે પ્લેકો માછલી છે એટલે કે તરફડિયા પણ મારે ને બીજી કોઈ પણ માછલી હોય બે તરફડિયા મારે. હવે આ માછલીને બધી જવા દીધી છે અંદર. હવે મિત્રો, મેં બધી માછલીના બેરલમાં તેને જવા દીધી છે અને પણ તડકાનો પણ પડછાયો આવે છે એટલા માટે તમને પણ બધી માછલી પણ સરખી પણ દેખાતી નહીં હોય. હવે તો મિત્રો, ફૂટેલું મટકું છે તેને બેરલમાં તેને નાખી દઉં છું અંદર, એટલે એટલા માટે તો બે મટકું ફૂટેલું નાખું છું એટલે કે બધી માછલી પણ સરખી રીતે રહી અને બધી માછલી પણ સંતાવવા માટે તો પણ તેની જગ્યા હોય. હવે મિત્રો, આ વિડીયો કરશું પૂરો આપણે હવે.